ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો કેમ છો બધા મજામાં? આજે છે શ્રાવણ સુદ ત્રીજ અને ફૂલકાંજળીનો દિવસ, જેને હરિયાળી ત્રીજ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો એઝ યુઝ્યુઅલ રૂટીન પ્રમાણે આપણે આપણું ટિફિન જે છે તૈયાર કરી નાખ્યું છે. ટિફિનમાં છે શાક, રોટલી અને સેલેડ છે મિક્સ, અને સાથે સાથે નાસ્તાની ભાખરી પણ તૈયાર થઈ રહી છે. તો મિત્રો, ભાખરી આપણી તૈયાર છે નાસ્તાની, અને આપણે જેનિશાબેનને ફૂલકાંજળીનું વ્રત છે તો એની થાળી પણ તૈયાર કરી નાખી છે થોડી ઘણી. તો મિત્રો, રેડી છે જેનિશાબેન મંદિરે જવા માટે. સરસ મજાના જેનિશાબેન તૈયાર થઈ ગયા છે નાહી ધોઈને અને મંદિરે જવા માટે રેડી છે. અમે મંદિરે જઈ રહ્યા છીએ અને મિત્રો, તમે જોઈ શકો છો જેનિશાબેન છે એ પોતાના ફ્રેન્ડ ગ્રુપની સાથે મંદિરે પહોંચી ગયા છે પૂજા કરવા માટે. ને સૌની આગળ છે જેનિલભાઈ, યસ. અને હવે છે પૂજાનો સમય. તો મિત્રો, બધા પૂજામાં બેઠા છે, સરસ મજાની પૂજા થઈ રહી છે અને તમે જોઈ શકો છો કે બધી દીકરીઓ જે છે એ ફૂલકાંજળીનું વ્રત રહી છે અને ભગવાનની પૂજા કરી રહી છે. સરસ મજાની પૂજા થઈ રહી છે મિત્રો. દીકરીઓ સરસ રીતે બધી પૂજા કરે છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે દીકરીઓની બધી જ મનોકામના છે એ પૂરી થાય. પૂજાનો સમય થોડોક વધી ગયો છે. આપણે તમે જોઈ શકો છો કે આરતીનો સમય ચાલી રહ્યો છે. બધી દીકરીઓ આરતી કરે છે. તો ભગવાન ભોળાનાથને આપણે પ્રાર્થના કરીએ, મા પાર્વતીને, કે બધી દીકરીઓની દરેક મનોકામના તમે પૂરી કરો. તો મિત્રો, હવે આપણે જેનિશાબેનનું ટિફિન તૈયાર કરી રહ્યા છીએ. તો ટિફિનમાં જે છે એ ફ્રૂટ્સ કાપીને રાખ્યા છે અને અપરાજિતાના ફૂલોમાંથી જે પાણી બનાવ્યું છે એનું આપણે શરબત બનાવ્યું છે. તો મિત્રો, જેનિશાબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો જેનિશાબેન જે છે એ સ્કૂલે જતા રહ્યા હતા અને હવે રાતના આઠ વાગી ગયા છે અને ડિનરનો ટાઈમ છે. તો આપણે બનાવી રહ્યા છીએ પનીર, ઢાબા સ્ટાઇલ પનીર. તો પનીરના પીસ કરી અને આપણે એને પહેલાં તળી લેવાના છે અને પીસ તળાય એટલી વારમાં આપણે એક વાટકામાં પાણીમાં મીઠું અને હિંગ નાખીને તૈયાર કરીને રાખવાના છે. સાથે સાથે ખડા મસાલા તૈયાર કરી લીધા છે આપણે. ડુંગળી એકદમ ફાઇન કટિંગ કરીને તૈયાર કરી લીધી છે અને હવે આપણે તેલનો વઘાર કરી લીધો છે. એમાં આપણે ખડા મસાલા નાખી દઈએ, સાથે સાથે થોડી હિંગ નાખી દઈએ અને આપણે જે ડુંગળી કટિંગ કરીને રાખી હતી એ નાખી દઈએ અને ડુંગળીને સરસ રીતે આપણે એને સાતળી લેવાની છે.
ખૂબ વધારે પડતી નથી સાંતળવાની, માત્ર એની કાચું ટેસ્ટ છે એ ઓછો થાય એટલી જ આપણે એને સાંતળવાની છે. હવે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે ડાયરેક્ટલી નથી ઉમેરતા, આપણે એમાં થોડું પાણી નાખીશું એકથી બે ચમચી જેટલું, અને પાણીમાં એ આદુ લસણ મરચાંની જે પેસ્ટ છે એને એકરસ કરી લઈએ. અને હવે આ જે પેસ્ટ પાણીવાળી છે એ આપણે ઉમેરવાની છે ડુંગળીની અંદર, જેથી કરીને જે ટેસ્ટ છે શાકનો એ થોડો અલગ ડિફરન્ટ આવે. અને હવે મિત્રો આપણે બધી જ વસ્તુઓને સરસ રીતે સાંતળી લેવાની છે. ડુંગળીની જે ગ્રેવી જે બનાવવાની છે એને સરસ ડુંગળી સતળાઈ ગઈ છે આપણી. તો હવે આ સ્ટેજ ઉપર આપણે બધા મસાલા કરી નાખીએ છે. હળદર, ધાણા જીરું નાખવાનું છે અને લાલ મરચું નાખવાનું છે. હવે જે લાલ મરચાંનું પ્રમાણ છે એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો, કેમ કે જે સ્પાઇસી ખાતા હોય તે વધુ નાખે, ઓછું સ્પાઇસી ખાતા હોય તો ઓછું નાખવું તમારે. આપણે લીલું મરચું, લસણ, આદું નાખ્યું છે એટલે આપણે સરસ રીતે મસાલો મિક્સ કરી અને હવે આપણે આગળની પ્રોસેસ કરીએ તો એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ છે જે છે ચણાનો લોટ. તો મિત્રો ચણાનો લોટ જે છે આ શાકને સરસ મજાની થિકનેસ આપશે, એક ટેસ્ટ આપશે સરસ મજાનો. તો ચણાનો લોટ જે છે એ ડુંગળીની સતળાવા આવી છે ત્યારે આપણે નાખી દીધો છે અને થોડી વાર માટે સાંતળવાનું છે, જેથી કરીને બધા મસાલા અને ચણાનો લોટ જે છે એની શેકાઈ જાય. થોડો ગરમ મસાલો પણ આપણે નાખી દઈએ છીએ, પંજાબી ગરમ મસાલો છે. હવે બધું જ મિક્સ કર્યા પછી આ સ્ટેજ ઉપર હવે આપણે આમાં ટામેટાં ક્રશ કરેલા ઉમેરીશું. એકચ્યુઅલી ટામેટાને સાવ ફાઇન ક્રશ નથી કરવાના, એને થોડા રો ક્રશ કરવાના છે. અને અહીંયા આપણે એમાં નાખી દઈએ થોડું મીઠું સ્વાદ પ્રમાણે, કેમ કે પનીર મીઠાના પાણીમાં બોળી રાખ્યું છે એટલે આપણે મીઠું સંભાળીને નાખવાનું છે, જેથી કરીને શાક જે છે એ ખારું ન થઈ જાય આપણું. અને લાસ્ટમાં આપણે એમાં થોડું દહીં ઉમેરી દઈએ, દહીંથી ટેસ્ટ એનો બેલેન્સ થઈ જશે. અને આ છે કસૂરી મેથી, જેને તવી પર થોડી રોસ્ટ કરી લેવાની છે. અને પનીર પણ આપણું તૈયાર છે, તો ફૂલી ગયેલું છે, તમે જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે આમાં કસૂરી મેથી ઉમેરી દઈશું. કસૂરી મેથી ઉમેર્યા પછી એને સરસથી મિક્સ કરી લઈએ. અને હવે આપણે આપણા પનીરને પાણી નિતારી લઈએ અને આ પાણી નિતારેલું જે પનીર છે એ શાકમાં એડ કરી દઈએ અને શાકને સરસ રીતે મિક્સ કરી લઈએ. પનીરની જે આપણી ગ્રેવી છે એ પનીરના પીસીસને કોટ કરી લે એ રીતે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. અને સરસ રીતે મિક્સ થાય એટલે ગેસ બંધ કરી અને આપણે શાકને ઢાંકણ ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે એને એના પોતાના જ હીટમાં સીઝવા દેવાનું છે ગરમીમાં. હવે મિત્રો, તમે જોઈ શકો છો આપણું શાક જે છે એ ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઉપરથી લીલા ધાણા નાખી અને એને ગાર્નિશ કરી લઈએ અને સાથે સાથે આપણે એમાં એક વધારે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીએ છીએ કે જે બધાને ભાવતું હોય છે. મિત્રો, હવે થોડું એક જ ચમચી જેટલું બટર પણ આપણે નાખી દઈએ છીએ. બટર નાખી અને આપણે શાકને થોડી વાર માટે ઢાંકી દઈએ, ત્યાં સુધીમાં આપણે પરાઠા પણ તૈયાર છે. તો મિત્રો, આપણું જમવાનું તૈયાર છે, ડિનર એકદમ સરસ મજાનું. પનીરની સબ્જી છે, ઢાબા સ્ટાઇલ પનીર સબ્જી, પરાઠા છે, ડુંગળી છે, મરચાંનું અથાણું છે, છાશ છે. તો મિત્રો, ચાલો જમવા આપણે બધા સાથે મળીને જમી લઈએ. જમી લીધું છે અને જેનિલભાઈ જે છે એને આજે આખો દિવસ ફોન મળ્યો નથી એટલે ફોન જોવામાં વ્યસ્ત છે અને મારે અહીંયા વાસણનો ઢગલો પડ્યો છે. તો ચાલો આપણે વાસણ ઉટકી લઈએ. આપણે જ ઉટકવાના છે, કોઈ નહીં ઉટકે ત્યાં સુધી. Bye bye. તો ફ્રેન્ડ્સ, હવે આવી ગયો છે જાગરણનો ટાઈમ. યસ, આજે ફૂલકાંજળીનું જાગરણ છે અને બધી જ દીકરીઓ બધા જાગરણ કરે છે. તો મિત્રો, તમે તમારી ફૂલકાંજળીનું જાગરણ કઈ રીતે કર્યું મને ચોક્કસથી જણાવો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank.